સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 280 પરનો પ્રસંગ છે. પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રાગટ્ય સમયની વધાઈ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. જીવનદાસ અષ્ટસખા માહેના હતા. તેમના સંગથી ઘણા જીવો શ્રીજીનું શરણદાન પામીને સેવક થયા હતા. આગળ પ્રસંગ તમને મુખપાઠે કહ્યો હતો. પ્રભુજીએ જીવનદાસ ઉપર અસીમ કૃપા કરી તેનો પ્રસંગ હસ્તલેખિત પ્રત પ્રમાણે વર્ણવી બતાવ્યો. હવે આપણે પ્રભુજીના પ્રાગટ્ય અને બાલલીલાના પ્રસંગોનું વર્ણન જીવનદાસકૃત કાવ્ય ગ્રંથ સાથે રાખીને કરશું, જેથી પ્રસંગનો મહિમા સમજવામાં અતિ આનંદ આવે. મહાનુભાવી ભગવતીની વાણીનો પણ મર્મ સમજાય અને પ્રસંગની છણાવટ પણ એક સરખી થાય. પ્રભુજીના લીલા ચરિત્રનો ઇતિહાસ સૌ પ્રથમ લખનાર જીવનદાસ સેંદરડાવાળા છે, તે આપણે તેના વાત પ્રસંગ ઉપરથી જાણ્યું. પાંચા બાપા કહે છે કે કશળદાસ, આ સર્વ વાત પ્રસંગના પ્રશ્ન કરતા તમો ઠર્યા છો, જેથી તમો જ તેના સર્વ પ્રશ્ન કરતા રહેશો. તમારી પાસે પૂર્વના ઇતિહાસની સાચી સૂઝ છે, તે તમારા આગળના પ્રસંગથી જાણવામાં આવ્યું છે. ભગવદીજનો પોતાના હૃદયના ભાવ પ્રગટ કરે ત્યારે જ તેના સ્વરૂપને જાણી શકાય એમ ચોક્કસ ઠર્યું. કશળદાસ બોલ્યા, પ્રાચીન ભગવદીની વાણી સાંભળવાના અમારા કોડ હોય જ, તે અમારી જાણ બહારના પણ હોય તો તે તમારા જેવા અનુભવીના સંગથી જ જાણી શકાય. આજે તમ જેવા બીજા કોનો સંગ જડે તેમ છે? આ વાત પ્રસંગ તો મારી જાણ પ્રમાણે 108 160 વર્ષના પૂર્વના છે, તે અમારી જાણ બહાર હોય જ, જેથી તમારી પાસે તેનો મૂળ સંગ્રહ છે, જેથી તે પ્રસંગ યથા તથા જાણી શકીએ અને ભગવદ્ લીલા ચરિત્રનું શ્રવણપાન કરવું તે જ આ માર્ગનું ખરું રહસ્ય તમોએ સમજાવ્યું છે. જેથી તે રસસાગરના રસિક પ્રસંગો પ્રભુજીના પ્રાગટ્યથી લઈને સાંભળવાની ઈચ્છા ધરાવું છું, જે તમો પૂરણ કરવા સમર્થ છો. પ્રથમ પ્રભુના પ્રાગટ્ય સમયનો પ્રસંગ તેમની મંગલ વધાઈ દ્વારા આપણે અનુભવીએ. તે વધાઈ પ્રથમ સંભળાવું છું. બધા પ્રસંગ જીવનદાસના આલેખાયેલા વર્ણવશું, જેથી સપ્રમાણ પ્રસંગને જાણી શકાય. પ્રથમ પ્રભુ શ્રી ગોપાલલાલની પ્રાગટ્ય વધાઈનું વર્ણન કરું છું. પ્રભુ શ્રી ગોપાલલાલની વધાઈ 26મી છે. રંગનાથ બદ્રીનાથ કો દ્વારામતી કે ઓર, જગન્નાથ કે ગુનીજન સો ઠાડે રઘુપતિ પોર. અગણિત બાજા બાજહી જાચક કી ભઈ ભીર, લે લે નામ દિયે સબે અતિ ઉદાર રઘુવીર. ધન્ય ધન્ય શ્રી રઘુવીર તાત, જાકે ગ્રહે પ્રગટે વ્રજનાથ. ભાદો કી રેન અંધિયારી, ખષ્ટે શુભ દિન સુદૃઢ વિચારે. ખષ્ટે શુભ દિન અર્ધ નિશા સમય, જાનકી મન આનંદ ભયો. પ્રગટે લાલ સો શૂન્ય શ્રવણની, સબહન મન હરખિત કિયો. દેવલોક દુંદુભી બાજહી, ઉત્સાહ સબન મેં ભયો.
હરખે સુરનર કુસુમ બરખત તીન લોક કો અઘ ગયો. નાહ્યે રઘુવર બેઠે આસન ભાલ કુમકુમ હી દિયે. તાંદુલ તલ દધિ દૂધ અક્ષત કનક પટ કેસર લીયે. શ્રી વિઠ્ઠલનાથજુ પાસ બેઠે વેદ વિધિ સબ હી કિયો. ખીર ખાંડ ઓરહિ ઘૃત ખટ રસહિ સુ નહાવન કિયો. શ્રીફલ ધરી દંડવત કિયો અગ્નિ રૂપ તૃષિત ભયો. અપનો કર પ્રતાપ પૂરણ બાલક કે શિર પર ધર્યો. શ્રી ગિરિધર ગોવિંદજુ શ્રી બાલકૃષ્ણ હુલસો હિયો. શ્રી ગોકુલનાથ જદુનાથ શ્રી ઘનશ્યામ સો સબ બર કિયો. તાજ તિલક ત્રિલોક કો ચરનની ખટ દસ ચીન. મુખ છબી કેસે બરનીએ કહેત ન આવે બેન. શ્રી ગોકુલનાથ લે ગોદ મેં નિરખ્યો રૂપ નિહાર. ઓર સબે મિલ યો કહે શ્રી ગિરધર કી અનુહાર. કાગદ કેસર આન કે જન્મ પત્રિકો સાચ. વિધિ તા કુચિત યો ફિરે જો જલ મધ્યે જહાજ. હોર તિહાં જન્મ પત્રી લખી લાયે સો તો ગુરુજી બાંચ સુનાયે. વાકો નામ ધર્યું શ્રી ગોપાલા વે તો સોરઠ કે પ્રતિપાલા. બ્રજ જીયા કો વર દિયો પ્રગટો સોરઠ દેશ. થોરે દિન મેં આઉંગો સબકો ગ્રહે રહેશ. દ્વારામતી કો મિશ લિયો પાવધારે શ્રી ગોપાલ. ચાતૃક કે ચિત કી ગતિ ભયે બિરધ અરુ બાલ. નામ નિવેદન સબ દિયો મુસકે શ્રી રઘુવીર તાત. મુદિત હોત હે જાનકી દેવકી નંદન ભ્રાત. હારે તિહાં ગ્રહે ગ્રહે પતિ પાવધારે વાકે કલી કે દોષ નિવારે. હારે તિહાં સજ્યા ભોજન કીને વાકુ વિવિધ ભાત સુખ દીને. હારે તિહાં આપન પો અપનાયે સો તો નિગમ નેતિ નેતિ કર ગાવે. હારે વાકો જશ ત્રિલોક બાઢ્યો સો તો ભક્તન ઉર સમાયો. હારે તિહાં પ્રગટ પ્રભુતા દેખાઈ સો તો પુરુષોત્તમ દર્શાઈ. હારે તિહાં સેવક કે મન ભાઈ તબ નામ શરણ દ્રઢ પાઈ. હારે તિહાં રસરૂપ લીલા કહાઈ સો તો સેવક કે ઉર ભાઈ. હારે તિહાં આનંદ મોદ બઢાઈ જનજીવન ઉર મેં ધરાઈ. કશરદાસ આ વધાઈ સાંભળીને બોલ્યા કે ધન્ય પાંચા બાબા, ધન્ય. આ વધાઈ તો મેં પ્રથમવાર સાંભળી છે. પ્રભુજીના પ્રાગટ્ય સમયનું અદ્ભુત વર્ણન કર્યું છે. પ્રાગટ્યનું સમગ્ર કારણ પણ વર્ણવી દીધું છે. કેટલું મહદ ભાગ્ય આ કલીના જીવનું ઠર્યું. વાલાએ વચન દઈને કીધું કે સર્વના ગ્રહમાં બિરાજીશું. કેટલું દ્રઢ વચન આપ્યું ને તે પાળ્યું પણ. પોતાના જનને કોઈના પરાયા કે ઓશિયાળા થવા ન દીધા. તેમ જ ઠર્યું ને? પોતાના કરી શરણદાન આપ્યું અને ગ્રહપતિ થઈને બિરાજી રહ્યા. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કોઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.